ચાલો મિત્રો, આજે આપણે કૃષ્ણ અને સુદામાની મિત્રતા વિશે જાણીએ. તો સુદામા એક ગરીબ બ્રાહ્મણ હતા. સુદામા પાસે પોતાના બાળકોને ખવડાવવા માટે પૂરતા પૈસા પણ નહોતા. એક દિવસ સુદામાની પત્નીએ કહ્યું, અમે ભલે ભલે ભૂખ્યા રહીએ, પણ અમારે બાળકોને તો ખવડાવવું પડશે ને. આટલું કહેતા તેની આંખમાંથી આંસુ આવી ગયા. સુદામાને ખૂબ બધું દુઃખ થયું. તેણે કહ્યું, શું કરી શકાય? બહુ ઓછા લોકો કોઈને પૂછવા જઈ શકે છે. પત્નીએ સુદામાને કહ્યું, તમે કૃષ્ણ સાથે વાત કરો. એવું કહેવાય છે કે તેની સાથે તમારે ખૂબ જ ઊંડી મિત્રતા છે. તેઓ દ્વારકાના રાજા છે. તમે તે કેમ નથી જતા? તમે મિત્ર પાસે જાઓ, તમારે ત્યાં કંઈ પણ માગવું પડશે નહીં. સુદામાને તેની પત્નીની વાત સાચી લાગી. સુદામાએ દ્વારકા જવાનું નક્કી કર્યું. પત્નીને કહ્યું, ઠીક છે, હું કૃષ્ણ પાસે જઈશ, પણ તેના બાળકો માટે મારે શું લેવું? સુદામાની પત્ની પાડોશમાંથી મુઠ્ઠી ચોખા લઈને આવી અને તેણે ફાટેલા કપડામાં શેકીને તે ચોખા બાંધ્યા. સુદામાએ પોટલી લઈને દ્વારકા તરફ પ્રયાણ કર્યું. દ્વારકા જોઈને સુદામા આશ્ચર્યચકિત થઈ ગયા. આખું નગર સોનાની બનેલી નગરી જેવું હતું. સુદામાને પોતાની અને કૃષ્ણની સ્થિતિનો વિચાર આવતો તેમનું મન ક્ષોભ અનુભવવા લાગ્યું. મક્કમ મન કરીને તે મહેલના દરવાજા સુધી પહોંચ્યા. સુદામાને દરવાને પૂછ્યું, આપને કોનું કામ છે? સુદામાએ જવાબ આપ્યો, મારે કૃષ્ણને મળવું છે, તે મારો મિત્ર છે. અંદર જઈને કહો કે સુદામા તમને મળવા આવ્યા છે. સુદામાના ફાટેલા કપડાં જોઈને દ્વારપાલ હસી પડ્યો. તેમ છતાં તેણે જઈને કૃષ્ણને સંદેશો પહોંચાડ્યો. સુદામાનું નામ સાંભળતા જ કૃષ્ણ ઊભા થયા અને સુદામાને મળવા માટે દોડ્યા. બધાએ આશ્ચર્યથી જોયું. તેમની રાણીઓ પણ આશ્ચર્યથી જોઈ રહી, ક્યાં રાજા અને ક્યાં આ સાધુ માણસ. કૃષ્ણ સુદામાને મહેલમાં લઈ ગયા. તેને પોતાના સિંહાસન પર બેસાડી તેના પગ ધોયા. કૃષ્ણની સમૃદ્ધિ અને પોતાની ગરીબી જોઈને સુદામા શરમાઈ ગયા. સાંદીપની ઋષિના ગુરુકુળના દિવસોની તેમણે યાદો તાજી કરી. સુદામાને કૃષ્ણની ભેટ આપવા માટે સંકોચાતા જોઈને કૃષ્ણએ જ કહ્યું, ભાભીએ મારા માટે શું મોકલ્યું છે? એમ કહીને પેલી પોટલી સુદામાના હાથમાંથી લઈને કૃષ્ણે તેમાંથી માત્ર શેકેલા દાણા કાઢ્યા અને જમતી વખતે કહ્યું, મેં આવું અમૃતતુલ્ય ભોજન ક્યારેય કર્યું નથી. બાદમાં બંને જમવા બેઠા. સોનાની પ્લેટમાં સારું ભોજન પીરસવામાં આવ્યું હતું. સુદામાનું હૃદય આનંદથી ભરાઈ ગયું. તેમના ધ્યાનમાં આવ્યું કે ઘરમાં બાળકોને ખાવાનું પણ મળતું નથી. સુદામા ત્યાં 2 દિવસ રોકાયા, પણ અયાચક વ્રતને લીધે તે કૃષ્ણ પાસેથી કશું માગી શક્યા નહીં. ત્રીજા દિવસે જ્યારે પાછા ફરવાનો વારો આવ્યો ત્યારે કૃષ્ણ સુદામાને ગળે લગાડીને તેમને થોડા અંતર સુધી મૂકવા માટે ગયા. ઘરે જતી વખતે સુદામાએ વિચાર્યું કે મારી પત્ની પૂછશે કે હું દ્વારકાથી શું લાવ્યો, તો હું શું જવાબ આપીશ? પરંતુ તેમણે જોયું કે પોતાની ઝૂંપડીની જગ્યાએ એક સરસ મજાનું ઘર ઊભું હતું. તેમની પત્નીએ તેમને જોયા. તેણે સરસ મજાના કપડાં પહેર્યા હતા અને પત્નીએ પછી સુદામાને કહ્યું કે દેવ, આ તમારું જ ઘર છે. આપણી ગરીબી હવે દૂર થઈ ગઈ છે.